સમાચારોમાં આગળ હવે આ તરફ આપણે વાત કરીએ ઓલપાડની, તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 17મી સપ્ટેમ્બરના રોજ જન્મદિવસને અનુલક્ષીને રાજ્યના તમામ કર્મચારી મંડળો દ્વારા આજરોજ તારીખ 16મીએ વિવિધ સ્થળોએ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અને ત્યારે જણાવી દઈએ કે ગુજરાત રાજ્ય કર્મચારી મંડળ સંયુક્ત મોરચો સુરત દ્વારા પણ નિર્ધારિત 1 લાખ જેટલી બોટલ રક્ત એકત્ર કરવાના આ યજ્ઞ કાર્યમાં સહભાગી થયા હતા. અને જેના ભાગરૂપે આજે જણાવી દઈએ કે ઓલપાડ મુખ્ય પ્રાથમિક શાળા અને કિમ પ્રાથમિક શાળા ખાતે રક્તદાન મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેગા કેમ્પમાં મંત્રી mukesh patel ઉપસ્થિત રહી અને રક્તદાતાઓને પ્રોત્સાહન આપ્યું હતું અને મોટી સંખ્યામાં જણાવી દઈએ કે વિવિધ ગ્રામજનો અને કર્મચારીઓએ રક્તદાન કર્યું હતું. વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલના હસ્તે રક્તદાતાઓને પ્રમાણપત્ર આપી અને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. ઓલપાડ તાલુકામાં 600 જેટલી બોટલો રક્ત એકત્ર કરાયું હતું અને આ કેમ્પને સફળ બનાવવા માટે ઓલપાડ તાલુકા શિક્ષક સંઘના કર્મચારીઓ તેમજ ઓલપાડ તાલુકા ભાજપ સંગઠન, ઓલપાડ તાલુકા પંચાયતની ટીમ અને ગ્રામ પંચાયતના સરપંચ સહિત ભાજપના આગેવાનો અને કાર્યકરો સાથે જોડાયા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આવતીકાલે 75 વર્ષ પૂર્ણ કરી રહ્યા છે, ત્યારે સૌ પ્રથમવાર ગુજરાતના તમામ કર્મચારી મંડળ, દરેક વિભાગના કર્મચારી મંડળ અને તમામ નાગરિકોએ આજે પ્રથમવાર ગિનિસ બુક ઓફ વર્લ્ડમાં રેકોર્ડ કરવા માટે બ્લડ ડોનેશનનો આ કેમ્પ આજે એક દિવસે યોજ્યો છે. સમગ્ર ગુજરાતની અંદરથી 75,000થી વધુ બોટલો નરેન્દ્રભાઈ મોદી સાહેબને એ અર્પણ કરવાના છે. ત્યારે ઓલપાડ તાલુકાની અંદર લગભગ 2049 જેટલા રજીસ્ટ્રેશન થયા છે, મહિલાઓ પણ હતી. અત્યારે લગભગ 410 જેવી બોટલો એકત્ર થઈ છે. ખૂબ મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કરવા માટે લોકો ઉમટી પડ્યા છે. આ આજના પૂરતું નથી, પણ સમગ્ર 17 તારીખથી 2 તારીખ સુધીમાં સેવા સપ્તાહ ચાલવાનું છે. એ સેવા સપ્તાહ દરમિયાન અલગ અલગ ગામોની અંદર, અલગ અલગ મંડળોની અંદર, અલગ અલગ સંસ્થાઓ દ્વારા પણ આ blood donation camp અને મેડિકલ કેમ્પ પણ ઉજવવામાં આવશે. હું માનું છું કે ઓલપાડની અંદર લગભગ 1500થી 1700 બોટલો એકત્ર કરીને અમે મોદી સાહેબના બર્થડેમાં અમે એક સેવાનું કામ કરીશું.